જય માતાજી મિત્રો, આજે જવાનું છે આપણે બોટાદ બકાલું લેવા.
અને આપણે બાબરકોટ ગાય માતાના દર્શન કરીને નીકળી ગયા બોટાદ જવા માટે.
આપણે આવી ગયા છે શાક માર્કેટમાં બકાલું લેવા. તો ચાલો.
અને પછી આપણે તો ઇકોમાંથી ઉતરીને જોયું ને ત્યાં તો બધી બાજુ નકરા ટેમ્પા ને વાહનો જ પડેલા હો. અહીંયા તો કપાની ગાડીઓ લઈને આવે એમ બકાલું લઈને આવે. પછી આપણે ભરી દીધું બકાલાનું બિલ. પછી મૂછું મળીને ભરતભાઈ કે મારી જેવો ક્યાંય બટેટાવાળો નહીં. પછી તો અહીંયા ફુલેવરના ઢગે ઢગા કરી. પછી તો અહીંયા ગાડીઓમાં ધાણા કાઢી કાઢીને બધા મજા લેવા જ માંડ્યા. જોવો કેવા લે હશે. પછી તો એક ડોશીમાં કે મારે ધાણા આજ લઈ જ જવાના છે, તમે વિનુભાઈ ગમે એ કરો, મારે આજ ધાણા. પછી તો બધાએ આંગળીઓ લાંબી કરી કરીને કહેવા માંડ્યા કે મને જ આપો, મને જ આપો, મને જ આપો. પછી તો વિનુભાઈ હાસા થઈને મીડ્યા હરાજી કરવા હો. અને મેથીના ભાવ 560 રૂપિયા થઈ ગયા હો. અને બધાને હપડાવી દીધી, પરાણે ન લેવી એને દઈ દીધી. પછી તો મૂળાના ભાવ આજ તો આસમાને પોગાડી દીધા હો, કોઈ લઈ જ નહીં શક્યું. પછી ડુંગળીનું બજાર તો આજ હાવ મફત ડુંગળીની હરાજી પૂરી કરી અને ફુલેવર વેચવા આવ્યા.
અને પછી તો
ત્યાં તો મારે નતા લેવાના તોય મને 5 ફુલેવર મને અપાયો. પછી તો મારે શું મફતમાં ઢોરાને નાખવા. પછી માન માન ફુલેવર ખૂટવાડ્યું અને પછી હરાજી કરવા માંડ્યા. પછી રીંગણા તે મારે લે ત્યાં તો પછી લીંબોડાવાળા બનેવી ભેગા થઈ ગયા અને બનેવી કે હાલો અમે સોડા પીવા. તે પછી આજ તો બનેવીની મફતમાં સોડા પી લીધી. અને તમને તો ખબર જ છે કે મફતની જ્યાં લગન મળે ત્યાં લગન તો મૂકવાનું જ નથી, પીએ જ લેવાનું. પછી તો બનેવીની શીંગ ને સોડા બેય પીધું હો. પછી તો અમે બે પીતા ના ત્યાં 4-5 જણા બીજા આવી ગયા કે હવે તારે પાવી જ પડે. પછી તો મારા બનેવી ક્યાં જવાના હતા, પાવી જ પડે ને. તે દી 5000નું બિલ બનાવી નાખ્યું સોડાનું ને શીંગનું, બોલો. પછી તો સોડા પી પીને શરદી કરી નાખી, બોલો. પછી તો ગુવાર 91 રૂપિયાનો કિલો વેચ્યો હો. પછી તો એક નાનો એવો છોકરો આવ્યો ને તો કે મારે કાકડી ખાવી. મેં કીધું લઈ લે, તમ તારે મોજ કર. પછી તો એ 10 મણ કાકડી લઈ ગયો, બોલો. પછી તો એક નાના છોકરાએ ટી શર્ટ સાવી સાવીને લાંબીનું ગીરી નાખ્યું હતું, બોલો. પછી તો ગુવાર વેચી વેચીને પરસેવો વાળી દીધો હો.
અને આવા નવા વીડિયો જોવા માટે લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખો અને ફોલો કરી નાખો. આવા નવા વીડિયો જોવા માટે લાઈક અને ફોલો કરી નાખો.